નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત. ઘણીવાર ઇન્ડસ્ટ્રીમાં મોટું નામ બની ગયેલી હિરોઈનો અને મોડલોના ખરાબ વિડીયો વાયરલ થતા હોય છે, જેના કારણે ખૂબ જ હંગામો મચી જતો હોય છે. ઘણીવાર આ એમએમએસ અસલી હોય છે તો ઘણીવાર એડિટ કરેલા પણ હોય છે. ત્યારે આ બાબતે હિરોઈને સફાઈ આપવા માટે પણ સામે આવવું પડે છે. થોડા સમય પહેલાં કાચા બદામ ફેમ અંજલિ અરોરાનો પણ એમએમએસ વાયરલ થયો હતો, જેના બાદ તેણે પણ સફાઈ આપી હતી. ત્યારે હાલ મિત્રો, વધુ એક હિરોઈનનો ખરાબ વિડીયો વાયરલ થયો છે. ભોજપુરી ફિલ્મોની મોટી હિરોઈનોમાંની એક એવી અક્ષરા સિંહનો હાલ વિડીયો વાયરલ થયો છે, જેમના અભિનય અને સુંદરતા માટે તેઓ ખૂબ જ લોકપ્રિય છે. તેઓ માત્ર ઉત્તર પ્રદેશમાં જ નહીં પરંતુ આખા ભારતમાં જાણીતા છે. આ સિવાય તે સોશિયલ મીડિયામાં પણ પોતાના ચાહકો સાથે જોડાયેલા રહે છે અને તેઓ દરરોજ કેટલાક વિડીયો અને તેમના ફોટાઓ અપલોડ કરતા રહે છે. ત્યારે સોશિયલ મીડિયામાં તેમનો હાલ ખરાબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં જે હિરોઈન છે, જે અક્ષરા સિંહ છે, તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ સુધી એ વાતની પુષ્ટિ નથી થઈ કે આ વિડીયો સાચો છે કે નકલી છે. તો આવી રીતે મિત્રો, ભોજપુરીની હિરોઈન અક્ષરા સિંહનો એક વિડીયો વાયરલ થયો છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.